Aam aadmi party જ્યારથી વિસાવદરમાં જીતી છે ને gopal italia જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ એક્શન મોડમાં છે અને લોકોના પ્રશ્નોને લઈને મેદાને આવે છે ને સરકાર સામે હુંકાર કરતા હોય છે. ત્યારે pravin ram ગેડ પંથકનો મુદ્દો છે તેને લઈને પણ મેદાને આવ્યા છે કે ખાડામાં ઉતરીને વિરોધ કરવાનો હોય તેને લઈને પણ તે સરકાર સામે વિરોધ કરતા દેખાતા હોય છે. ત્યારે હાલ તેમને ફરી એકવાર વિરોધ કર્યો છે અને નાવડી લઈ અને તે બ્રિજ અંડરબ્રિજ નીચે પહોંચ્યા છે. ત્યારે pravin ram અને પોલીસની વચ્ચે ઘર્ષણના વિઝ્યુઅલ સામે આવ્યા છે. શું હતો સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navjivan News. Aam aadmi party લોકોના અલગ અલગ મુદ્દે મેદાને આવતી હોય છે અને સરકાર સામે લોકોના પ્રશ્નો મૂકતી હોય છે, સરકાર સામે હુંકાર કરતી હોય છે, સરકારની કામગીરી ઉપર સવાલ ઉઠાવતી હોય છે. ત્યારે આપના નેતા pravin ram વારે વાર મેદાને આવતા હોય છે. તે ગેટ પંથકનો પ્રશ્ન લઈ લ્યો કે ખાડામાં ઉતરી અને વિરોધ કરવાનો હોય એ લઈ લ્યો. ત્યારે હાલ ફરી એકવાર કેશોદના અંડરબ્રિજમાં તે નાવડી લઈને પહોંચ્યા હતા અને તેમણે વિરોધ પ્રદર્શન કર્યો હતો. તેમનું એવું કહેવું છે કે વરસાદના પાણી ભરાઈ ગયા હોય ત્યારે મોટર પણ નથી કામ કરતી ને જે સ્ટીલના ગેટ મૂકવામાં આવ્યા હતા તે પણ હવે બે દિવસમાં જ તૂટી ગયા છે. ત્યારે આ આમાં સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને pravin રામની સાથે તેમના ઘર્ષણના વિઝ્યુઅલ સામે આવ્યા છે. સૌપ્રથમ આ આખા સમગ્ર ઘટનાના વિઝ્યુઅલ સામે આવ્યા છે તેની ઉપર નજર કરીએ.
થોડું બીજા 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 થોડા બે ત્રણ ચાર જણા બેહો ને વાંધો નહીં. પેલા લાઈવ કરી નાખો, પેલા લાઈવ
ભાઈ મેડમ ભાઈ હાલો ને જરી.
બીજા થોડો ડિસ્ટર્બ બીજા ડિસ્ટર્બ
ભાઈ તમે બે જણા ખાલી રહ્યો, બાકી બધા હેઠા ઉતર્યો.
પાણી દેખાવા દેજો, પાછળ પાણી દેખાવા દેજો. બીજા નીચે બે, નીચે નીચે નીચે
પેલા ઉભા રહ્યો, રસી એ ઓલી રસી લઈ લે તો, ઓલી રસી લઈ લે તો ભાઈ.
હવે થઈ ગયો ને, હાલો આવતો આમાં. હવે બે વાળો કોઈ વાંધો નહીં, બેસી જાઓ, બેસી જાઓ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મૂકો, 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 આગળ આગળ લઈ લો. ભાઈ બે મિનિટ, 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 હવે કોઈ હા, નમસ્કાર મિત્રો, થોડું આગળ જાઓ. નમસ્કાર મિત્રો, આ કોઈ નદી નથી, આ કોઈ તળાવ નથી. આ જે અમે અત્યારે લાઈવના માધ્યમથી આપને જે બતાવી રહ્યા છે, આ છે કેશોદનો અંડરબ્રિજ. કેશોદનો આ છે કેશોદ, કેશોદનો અંડરબ્રિજ. આ કોઈ નદી કે નદી કે તળાવ નથી, આ હુડકી લઈને અમે જઈ રહ્યા છીએ. આ જે તમને તમને જે દેખાય છે આખે આખું, આ જે તમને દેખાય છે આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે અંડરબ્રિજ બંધ થઈ ગયો છે, હવે નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ના બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું છે, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં, સામાન્ય સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, અહીંથી અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક. અહીંયા પોલીસ આવી છે, પોલીસ પ્રશાસન જે છે તે અહીંયા આવ્યા છે અને એક પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનું, મૂળ મુદ્દો પાણી કાઢવાનો, પાણી કાઢો, તમને વિનંતી છે, પાણી કાઢો.
ખબર પડશે?
પાણીની વાત
દેખાતું તમને તો? આ નિયમ છે. ભાઈ, અમે મળે છે, બેરીકેડ દેખાય છે. ભાઈ, તમને બેરીકેડ દેખાય છે? તમને બેરીકેડ દેખાય છે? અરે ભાઈ, બેરીકેડ દેખાય છે?
કાયદેસરની કાર્યવાહી કરજો, કાયદેસરની કાર્યવાહી કરજો.
રસ્તો બંધ છે ભાઈ. ભાઈ, મારી જવાબદારી છે અત્યારે.
પાણીની જવાબદારી કોની છે?
અત્યારે મારી જવાબદારી છે.
અંદર મોટર ખરાબ થઈ ગઈ છે, અંદર મોટર ખરાબ થઈ ગઈ છે.
મારી જવાબદારી અત્યારે, બરોબર? અત્યારે મારી જવાબદારી છે અહીંયા.
પાણીની જવાબદારી કોની છે?
આગળ જ્યાંથી જવું હોય જાઓ.
પાણીની જવાબદારી કોની છે?
અરે બાળકો, આ બેડો ખાલી
ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો, ચાર વર્ષથી, ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો, ચાર વર્ષથી,
આ ગાડી લાવો ને, આ ગાડી લાવો. મારી જવાબદારી છે અત્યારે.
ચાર વર્ષથી, ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો.
બેરીકેડ દેખાતું રસ્તો તો ચાલુ જ છે ને.
બ્રિજમાં ઉતાવળ, બ્રિજની ઉતાવળ કરી છે, બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું, ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કાંઈ કામ નથી થયું.
બેરીકેડ મૂક્યો મેં ત્યાં. આ કીધા ભાઈ, નીચે ઉતરો ને કરવા. આ ગાડી લાવો અંદર, વેડો છે અંદર.
છતાં પણ છતાં પણ આ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
અહીંયા બેરીકેડ દેખાતું તમને? રસ્તો બંધ કરેલો છે.
બેરિકેડ બેરિકેડ નથી દેખાતું તો પાણી મોટરો બંધ થઈ છે, નથી દેખાતી, પાણીનો નિકાલ નથી તો નથી દેખાતું, નાના બને તો તમને નથી દેખાતું.
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બનાવ બને તો મારી જવાબદારી. બેરીકેડ દેખાતું
જવાબદારી
રસ્તો બંધ કરેલો છે અત્યારે.
એક જ એક જ એક જ તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા, એ જવાબદારી કોની છે?
ભાઈ, જ્યાં જવું હોય ત્યાં જાઓ. અત્યારે મારો મારી મારી જવાબદારી છે કે બનાવવાનો બને.
તમે તમે પાણીનો નિકાલ કરી દેશો, મોટર બંધ થઈ છે તમે પાણીનો નિકાલ કરી દેશો, મોટર બંધ થઈ છે તમે પાણીનો નિકાલ કરી દેશો, તમે મોટર પાણી બંધ કરી દેશો, પાણી કાઢી દેશો, પાણી પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
મારી જવાબદારી બને કે બનાવવાનો બને. ભાઈ, જે તરીકે કરશે ભાઈ, બહાર નીકળો. અરે ભાઈ, જે થશે એવું કરવા કરશે બધા. મારા ભાઈ, મારી જવાબદારી છે કે અમે બેરીકેડ મૂકી રસ્તો બંધ કરેલો છે અત્યારે, તો કઈ બનાવ ના બને, બરોબર? ત્યાં તો યાર, એ જે તમારે કરશે અહીંયાની પડતો નથી.
આપણને મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે. મેં રસ્તો બંધ કર્યો છે.
કેશોદના લોકો હેરાન થાય કોણ જવાબદાર?
આવું આવું આવું.
તંત્ર આ લોકો લોકો ચાર વર્ષથી હેરાન થાય, લોકો ચાર વર્ષથી હેરાન થાય, ચાર વર્ષથી હેરાન થાય. ચાર વર્ષથી લોકો હેરાન થાય છે, જવાબદાર અત્યાર સુધી લોકો મરી જાય, દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? આ આ આખા તાલુકામાં દારૂ પીને લોકો મરે છે. યોગ્ય જગ્યાએ જ વિરોધ છે. પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો તમે. તમે સરકારને બોલો, ભારત માતા કી જવાન જવાન જવાન, ભારત માતા કી, બોલો ભારત માતા કી જય! જવાન જય, જવાન જય! જય કિસાન! કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો! કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો! બોલો ભારત માતા કી!
ત્યારે આ હતા સમગ્ર ઘટનાના દ્રશ્યો જે સામે આવ્યા હતા. તેમાં pravin ram અને પોલીસની વચ્ચે ઘર્ષણ થયું છે અને pravin રામની અટકાયત કરવામાં આવી છે. ત્યારે pravin રામે એવા આકરા પ્રહારો પણ કર્યા છે કે જ્યારે આ પાણી ભરાઈ જાય છે ત્યારે મોટર પણ કામ નથી લાગતી અને બે જે આ દરવાજા મૂક્યા હતા, જાળી મૂકી હતી, તે પણ બે જ દિવસમાં તૂટી ગઈ છે. ત્યારે આ તંત્રની પોલ ખોલતા હાલ pravin રામની અટકાયત કરવામાં આવી છે. ત્યારે આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Navjivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.